ભુજમાં ચીટીંગના ગુનામાં બે આરોપીઓ પકડી પડાયા, 80,000 રોકડ તથા ગાડી જપ્ત કરાઈ. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચીટીંગના ગુનામાં ફરાર બે આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચ (એલ.સી.બી.) પશ્ચિમ કચ્છે ઝડપી પાડ્યા છે. શ્રી ચિરાગ કોરડીયા, પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ, ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છના માર્ગદર્શન હેઠળ એલ.સી.બીની ટીમે આ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એચ.આર. જેઠી, પીઆઈ જે.બી. જાદવના માર્ગદર્શન હેઠળ એએસઆઈ પંકજભાઈ કુશવાહ અને નિલેશભાઈ ભટ્ટને હ્યુમન સોર્સિસ દ્વારા બાતમી મળી કે ભુજના આલાવારા કબ્રસ્તાન નજીક બે શખ્સો ગાડી સાથે બેઠા છે. તે આધારે તપાસ કરતા આરોપી અલીશા કાસમશા શેખડાડા, રહેવાસી શેખ ફળિયું, આલાવારા કબ્રસ્તાન પાછળ, ભુજ અને અતામામદ કાસમ કેવર, રહેવાસી મછિયારા ફળિયું, ફરજાન હોટેલ બાજુમાં, ભુજ ઝડપી પડાયા હતા. તપાસ દરમિયાન તેમની ગાડીમાંથી રૂપિયા 80,000ની રોકડ રકમ મળી આવી. અટકાયત બાદ આરોપીઓએ કબૂલ કર્યું કે એક આંધ્રપ્રદેશના વિનય નામના વ્યક્તિને કરોડો રૂપિયાની લાલચ આપી ભુજ રેલવે સ્ટેશન પરથી તેમની ગાડીમાં બેસાડી તેની પાસેથી રૂપિયા 80,000 પડાવી લીધા હતા. પોલીસે મુદ્દામાલમાં આરોપીઓ પાસેથી રૂપિયા 80,000 રોકડ તેમજ હ્યુન્ડાઈ કંપનીની i10 ગાડી કિંમત રૂપિયા 5 લાખ કબજે કરી છે અને વધુ તપાસ ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપાઈ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.